નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ માર્ચ મહિનાને લઈને મોટી આગાહી, ખેડૂતોના હિતમાં ખેડૂતલક્ષી નિર્ણય, મફત ગેસ સિલિન્ડર, મહિલાઓને દર મહિને હજાર રૂપિયા અને સૌથી મોટા ખેડૂત સમાચાર, ખેડૂતો માટે નવી સરકારની યોજના, લગ્ન માટે બે પોઈન્ટ પચીસ હજાર રૂપિયાની સહાય, ખાતર ખરીદવા મળશે સબસિડી, મકાન બનાવવા મળશે સહાય. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હોવ તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા આવનો વીડિયો પહોંચતા રહે. માર્ચ મહિનાને લઈને મોટી આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી બાદ તાજેતરમાં કમોસમી વરસાદ ખાબકતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. આ બધાની વચ્ચે હવે એક મોટા સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગે માર્ચ મહિનામાં અંગ જળદાતી ગરમીની આગાહી કરી છે. હવામાન વિભાગે કહ્યું છે કે આ વર્ષે અલનીનોની અસરને કારણે ઉનાળો આકરો રહી શકે છે. આ સાથે કહ્યું કે આગામી પાંચ દિવસ સુધી રાજ્યનું તાપમાન સૂકું રહી શકે છે. આ વર્ષે અલનીનોની અસરને કારણે ઉનાળો આકરો રહી શકે છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી પાંચ દિવસ તાપમાનમાં સૂકું રહેશે તો લઘુત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધશે. ખેડૂતોના હિતમાં ખેડૂતલક્ષી નિર્ણય. રાજ્ય સરકાર ચાર રવિ પાક માટે ટેકાના ભાવ જાહેર કર્યા છે. જેમાં ઘઉં માટે પ્રતિ ક્વિન્ટલ બાવીસો ને પંચોતેર રૂપિયા, બાજરીના પ્રતિ ક્વિન્ટલ માટે પચીસો, જુવારના પ્રતિ ક્વિન્ટલ એકત્રીસો એંસી, જુવાર માલદંડી પ્રતિ ક્વિન્ટલ બત્રીસો પચીસ અને મકાઈ માટે પ્રતિ ક્વિન્ટલ બે હજાર નેવું રૂપિયા જાહેર કર્યા છે. તેમજ ખેડૂતોને પ્રોત્સાહન માટે ઉનાળુ બાજરી અને જુવારની ખરીદી પર ત્રણસો રૂપિયા બોનસ આપવામાં પણ આવશે. ખેડૂતો એકત્રીસ માર્ચ સુધી વીસી મારફતે તાલુકા કક્ષાએ પુરવઠા વિભાગમાં જઈને ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકે છે અને પંદર માર્ચથી રાજ્યના એકસો છન્નું કેન્દ્રો પરથી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે. મફત ગેસ સિલિન્ડર. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાને લઈને એક રાહતના સમાચાર સામે આવ્યા છે. મોદી સરકારે પંચોતેર લાખ નવા ગેસ કનેક્શન આપવાનો નિર્ણય કર્યો છે. જેથી જે લોકોને અગાઉ ફોર્મ ભર્યા હતા તેને પાંચ પાંચ કિલોના બે સિલિન્ડર, ચૌદ કિલોનો સિલિન્ડર, ગેસ ચૂલો, લાઇટર, રેગ્યુલેટર વગેરે સામાન આપવાનું શરૂ થઈ ગયું છે અને આ સાથે નવા ઉજ્જવલા યોજના માટે ફોર્મ ભરવાના પણ શરૂ થઈ ગયા છે. જેથી જે પણ મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભ લેવા માંગતા હોય તે આ યોજનામાં ફોર્મ ભરી શકે છે. મહિલાઓને દર મહિને હજાર રૂપિયા સહાય. દિલ્હી સરકારનું દસમું બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી આતિશીએ એક મોટી જાહેરાત કરી છે.
તે મુજબ સીએમ મહિલા સન્માન યોજના હેઠળ અઢાર વર્ષની ઉંમરની દરેક મહિલાઓને દર મહિને હજાર રૂપિયા આપવામાં આવશે. આપ સરકારે આ માટે બે હજાર કરોડ રૂપિયા ફાળવ્યા છે. આતિશીએ કહ્યું કે આ પૈસાથી મહિલાઓના પુસ્તકો ખરીદવા સહિતના તેમજ નાના ખર્ચાઓને પૂરા કરી શકે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગરમાં આવેલા મહુવા માર્કેટ યાર્ડમાં ચાર માર્ચ બે હજાર ચોવીસના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના એક લાખ નવ હજાર એકસો છન્નું કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ બસો રૂપિયાથી લઈને બસો સત્યોતેર રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીની ગુણી પંચોતેર હજારની આવક નોંધાઈ હતી, જેમાં પ્રતિ એક મણના નીચા ભાવ એકસો પચીસ રૂપિયા અને ઊંચા ભાવ ત્રણસો ને નેવું રૂપિયા સુધીના નોંધાયા હતા. આ સિવાય મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણના નીચા ભાવ પાંચસો ને એકાવન રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ અગિયારસો સત્તર રૂપિયા રહ્યા હતા. ખેડૂતો માટે નવી સરકારી યોજના. ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને એક લાખ સાઠ હજાર રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો એ ફાયદો છે કે કેસીસી લોનની સાથે ખેડૂતોને તેમના બેંક પાકનો વીમો પણ મેળવી શકે છે. આ યોજનાનું વિસ્તરણ કરીને હવે પશુપાલકો અને મત્સ્યપાલન કરનારા ખેડૂતોને પણ વ્યાજબી દરે લોન ઉપલબ્ધ કરવામાં આવે છે. તો તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીનું ટૂંકા છ ગાળાની લોન આપે છે. વાર્ષિક એક પોઈન્ટ પાંચ ટકા રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. તેનાથી ખેડૂતોને મોટા આર્થિક સંકટમાંથી બચાવી શકાશે. લગ્ન માટે બે પોઈન્ટ પચાસ હજારની સહાય. જો તમારા પણ લગ્ન થઈ રહી ગયા હોય કે થવાના હોય તો તો સરકાર આપશે તમને બે લાખ પચાસ હજાર રૂપિયાની સહાય. ડૉક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતિ સહાય યોજના અંતર્ગત રૂપિયા બે લાખ પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ યોજનામાં ફોર્મ ભરવા માટે બે પાત્રમાંથી એક પાત્ર એસસી કેટેગરીનો હોવો જોઈએ, તો જ તમે આ યોજનાઓમાં અરજી કરી શકો છો. ખાતર ખરીદવા મળશે સબસિડી. સરકારે ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર તરફથી વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપે છે. ગુરુવારે કેબિનેટની બેઠકમાં ચોવીસ હજાર ચારસો વીસ કરોડ રૂપિયા બજેટને મંજૂરી આપી હતી. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી તેરસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહે તેથી એકલી એપ્રિલથી ત્રીસમી સપ્ટેમ્બર સુધી પીએનકે ખાતરો પર સબસિડીનો ઉલ્લેખ કર્યો છે.
મકાન બનાવવા મળશે સહાય. ઘર બનાવવા ગુજરાત સરકાર આપશે તમને એક લાખ બત્રીસ હજાર અથવા તો એક લાખ વીસ હજારની સહાય. આ બંને યોજનામાંથી તમને કઈ યોજના લાગુ પડશે તેના વિશે વાત કરીએ. યોજના નંબર એક, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર ત્રેવીસ, જેમાં તમને એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જેમાં તમને પહેલો હપ્તો સાઠ હજાર, બીજો હપ્તો ચાલીસ હજાર અને ત્રીજો હપ્તો વીસ હજાર રૂપિયાનો આપવામાં આવશે. જેમાં તમામ ઓનલાઈન અથવા ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહે છે. એકથી બે મહિનામાં તમે કરેલ અરજી પાસ થઈ જશે અને જે એકાઉન્ટ નંબર આપ્યો છે તેમાં હપ્તા મળવાના શરૂ થઈ જશે. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.